પાટણ ખાતે સ્પોર્ટ્સ ટ્રેક ગ્રાઉન્ડ લોકાર્પણ કરાયું. પાટણ ખાતે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ લોકાર્પણ પ્રસંગે સાંપ્રાની ગ્રામ સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ વિજેતા પિંકી ઠાકોર અને શીતલ ઠાકોરનું ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લા ખાતે નવીન નિર્માણ પામેલ સિન્થેટિક એથ્લેટ્સ ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડમાં ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રાજ્યના ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પાટણ ખાતે છપ્પન પાંચ કરોડના ખર્ચે આ વિસ્તારના ખેલાડીઓ અને રમતવીરો માટે ચારસો રીતે સિન્થેટિક એથ્લેટ ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડ થકી ખેલાડીઓ રાજ્ય અને દેશ અને વિદેશમાં નામ રોશન કરશે, તે માટે સરકારે ચિંતા કરી તે બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું. અહેવાલ અમૃત ઠાકોર, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ.
ઓકે.
મારું નામ ઠાકોર પિંકીબેન ચંદનજી છે. હું સાંપરા ગામની છું. સ્પોર્ટ્સ સંકુલમાં બહુ સરસ એથ્લેટિક્સનું ગ્રાઉન્ડ બન્યું છે.
એનાથી બધાને ફાયદો.
એના એનાથી અમને ઘણા ફાયદા પણ થાય છે.
એટલે શું?
બીજા બાળકોને પણ ફાયદાનો લાભ મળે એવી.
તમે શેમાં મેડલ મેળવ્યો?
ખેલો ઇન્ડિયામાં સિલ્વર સિલ્વર મેડલ મેળવ્યો.
નામ ઠાકોર શીતલબેન ગલાજી છે. હું ગામ સાંપરાની છું. પાટણ જિલ્લામાં સંકુલ સ્કૂલમાં એથ્લેટિક્સ ગ્રાઉન્ડની
બની છે.
સુવિધા.
બની સુવિધા સારી થઈ છે,
એનો લાભ મળશે.
જેનાથી બીજાને લાભ પણ મળી શકે છે.
અમે પણ લઈશ.
અમને પણ મળશે.
તમે શું ર- શું રમ્યા છો? તમે નેશનલ રમ્યા, શું તમને શું મેડલ?
ખેલો ખેલો ઇન્ડિયામાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે.
કઈ રમતમાં?
ખોખો, બે વર્ષથી.
હવે બીજા વિદ્યાર્થીને શું કહેવા માગો તમે?
બીજા વિદ્યાર્થી પણ અમારી જેમ સારું રમીને બની શકે છે,
પ્રદર્શન કરે.
પ્રદર્શન.
દેશનું નામ રોશન કરે.
સરસ.